નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજની તારીખ છે મિત્રો 8 તારીખ, ત્રીજો મહિનો 2025ને શનિવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો હાલ 2 બ્લોક પ્લસની આવક જોવા મળી રહેલી છે. આવકમાં થોડોક સુધારો થઈ ગયો છે. હાલ બ્લોક નંબર 7 ભરાઈ ગયો છે, બ્લોક નંબર 6 ભરાઈ ગયો છે અને 5 નંબરના બ્લોકની વાત કરી મિત્રો તો અત્યારે ઉતરવાનું કામકાજ ચાલુ છે, એટલે અડધો એવો બ્લોક એ પણ ભરાઈ ગયો છે. હાલ આજે આવકમાં થોડો એવો સુધારો છે મિત્રો. હાલ ગઈકાલે 2 બ્લોકની જ આવક હતી, પણ આજે ત્રીજો બ્લોક પણ ભરાય છે. હાલ અંદાજિત આવકની વાત કરી મિત્રો, અંદાજિત આવક વિશેની વાત કરીએ તો મિત્રો અંદાજિત આવક હાલ 22થી 25 હજાર કટ્ટાની આસપાસની આજની આવક રહેલી છે. તેમજ હરાજીનું કામકાજ વિશેની વાત કરી મિત્રો તો હરાજીનું કામકાજ લગભગ લગભગ 7 નંબરના બ્લોકથી અહીંથી શરૂઆત થાય, કારણ કે વેપારી ભાઈઓ અહીંયા ભેગા થઈ ગયા છે. તો હરાજીનું કામકાજ શરૂ થાય એટલે જાણી લે કે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે ને પહેલો વકલ વેચાઈ ગયો છે. 306 રૂપિયામાં વેચાણો છે. પેઢી બધી કાંજી છે. ચાલો ડુંગળી દેખાડ દઉં તમને. મિત્રો 306 રૂપિયા ભાવ થયો છે. પેઢી બધી કાંજી છે, ઝીણા મોટી સાઈઝમાં છે. 306 રૂપિયા ભાવ થયો છે. આ ક્વોલિટી માલ છે, હાલ મીડિયમ ક્વોલિટીમાં છે. થોડુંક ભૂંગળા બેતા ઉપર માલ છે. આ પ્રકારનું થોડુંક બેતું આવું હોતી છે. 306 રૂપિયા ભાવ થયો.
55, 60, 65, 2 65, આ 2 5 રૂપિયા, હા, 2 61 રૂપિયા ભારત કે 2 61 ભારત.
તો મિત્રો 261 રૂપિયામાં આ માલ વેચાણો છે. ગુલટા ગુલટી સાઈઝ છે. 261 રૂપિયા ભાવ છે. લાલ કલર ઉપર માલ છે અને બરોબર ગુલટા ગુલટી સાઈઝ છે. આની અંદર આવું ઝીણી ગુલટી છે અને ગુલટા સાઈઝ છે, બાકી મોટું કામ કાંઈ નથી. 261 રૂપિયા.
300, 10, 15, 20, 320, 25, 25, 30, 35, 3 35, 40, 45, 3 45, 50, 3 55, 3 60, 3 60, 356 ભારત, 356 ભારત.
મિત્રો 356 રૂપિયા ભાવ થયો છે આનો. જોઈ શકો છો આ પ્રકારનો માલ છે. એવરેજ ક્વોલિટી માલ છે. 356 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટીમાં છે. 356 રૂપિયા ભાવ થયો છે. સિંગલ પત્તી માલ છે. 356 રૂપિયા ભાવ થયો છે. સાઇઝની વાત કરીએ તો મિત્રો સાઇઝ આની અંદર બધી સાઇઝ છે. ઝીણી ગુલટીથી લઈને મોટી સાઇઝ લગનના આમાં માલ છે. 356 રૂપિયા ભાવ થયો.
26, 31, 31, હા, 2 31 રૂપિયા લેખો, 2 31,
તો મિત્રો 231 રૂપિયામાં બેતું વેચાણું છે. નાના મોટી સાઇઝમાં બધું પ્રોપર બેતું છે. 231 રૂપિયા ભાવ થયો છે. બધું પ્રોપર બેતું છે. 231 રૂપિયા ભાવ થયો છે.
80.
મિત્રો, 361 રૂપિયામાં આ માલ વેચાણો છે. મીડિયમ ક્વોલિટીમાં છે. 361 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઇઝમાં છે. આની અંદર કોઈ પતિ વગરનો માલ હોત એ અંદર મિક્સમાં છે. આ પ્રકારનો પતિ જ નથી એની અંદર. 361 રૂપિયા ભાવ છે. મિત્રો, 336 રૂપિયા ભાવ થયો છે. ભૂંગરા બેતા ઉપર માલ છે. 336 રૂપિયા ભાવ થયો છે. આ સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું, લાંબી ડુંગળી છે થોડીક, જોઈ શકો છો આ પ્રકારની. 336 રૂપિયા ભાવ થયો છે એનો. મિત્રો, 256 રૂપિયામાં આ પીળીપતિ માલ વેચાણો છે. ઝીણા મોટી સાઈઝમાં છે. ભૂંગરા બેતા ઉપર માલ છે. 256 રૂપિયા ભાવ થયો છે એનો. પીળીપતિ માલ છે, ઝીણા મોટી સાઈઝમાં, 256 રૂપિયા.
360, 360, હા, 360 રૂપિયા, 356 રૂપિયામાં 71 રૂપિયા એનો.
મિત્રો, 356 રૂપિયા ભાવ થયો છે. થોડીક ઝીણા મોટી સાઈઝમાં છે, પણ થોડોક કલર વાળો માલ છે. જોઈ શકો છો આ પ્રકારનો માલ છે. 356 રૂપિયા ભાવ થયો છે. અને થોડીક ક્વોલિટી જોઈ શકો છો આ પ્રકારની, થોડીક સારી ક્વોલિટી દેખાય. 356 રૂપિયા ભાવ થયો છે આનો. મિત્રો, મોવાપતિ માલ વેચાઈ ગયો છે 300 રૂપિયા પૂરામાં. ચાલો તમને ડુંગળી દેખાડી દઉં કેવી ડુંગળી છે. 300 રૂપિયા પૂરો ભાવ થયો છે. મોવાપતિ માલ છે. હવે તો 300 રૂપિયા પૂરો ભાવ થયો છે. મોવાપતિ માલ છે, જોઈ શકો છો. થોડીક કલર લાઇટિંગ બધું સારું છે. થોડોક બેતા ભૂંગરા બેતા ઉપર માલ છે. બાકી કલર લાઇટિંગ તમે જોઈ શકો છો, સારો કલર લાઇટિંગ છે. 300 રૂપિયા પૂરો ભાવ થયો છે. સાઇઝમાં પ્રોપર બધું છે, ઝીણા મોટું બધું છે. મોટી સાઈઝ છે આની અંદર અને મીડિયમ નાની સાઈઝ હોતી છે આની અંદર. 300 રૂપિયા પૂરો ભાવ થયો છે.
હાલો સુપર કલર વયા આ બાજુ.
હાલો
મિત્રો, 341 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, એકદમ સારો કલરવાળો માલ છે, પણ સાઇઝ બધી નાની છે, મીડિયમ સાઇઝમાં છે. 341 રૂપિયા ભાવ થયો છે. બાકી કલર લાઇટિંગ બધું સારું છે, સાઇઝમાં ખાલી નાનું છે અને ક્વોલિટીમાં જોઈ શકો છો થોડુંક સારું છે. 341 રૂપિયા ભાવ થયો છે.
55, 355, 355, 355 રૂપિયા એને ઘરેથી ના પડી ડુંગળી લેવાની. 351 રૂપિયા, 60, 60, 305, 351 ભલે સંતોષ.
મિત્રો, 361 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઇઝમાં છે, પીળીપતિ માલ છે. 361 રૂપિયા ભાવ થયો છે અને પાકો માલ છે. જોઈ શકો છો પીળીપતિનો પાકો માલ છે, સારો માલ છે. 361 રૂપિયા ભાવ થયો છે. હાલ ગયા સમયમાં મિત્રો 400 રૂપિયા જેવી બજાર આવા માલની થઈ જતી. 381 91 રૂપિયા સુધીના બજાર ભાવ થઈ ગયા હતા. આજે 361 રૂપિયા ભાવ થયો છે. બજાર થોડુંક એવું ડાઉન છે આજે. 361 રૂપિયા ભાવ થયો છે આનો.
એકાણું, ત્રણ એકાણું, છન્નું, છન્નું, 401, 401, 401 રૂપિયા સંતો કે 401 સંતો.
મિત્રો, 400 રૂપિયા પૂરો ભાવ થયો છે, 401 રૂપિયા ભાવ થયો છે આ માલનો. જોઈ શકો છો, પીળી પત્તી માલ છે, મસ્ત ક્વોલિટી છે, એકદમ પાકો માલ છે ને ડબલ પત્તી માલ છે. 401 રૂપિયામાં વેચાણો છે. સાઇઝ બધી છે આની અંદર, પણ ક્વોલિટી બહુ મસ્ત છે. થોડીક ઝીણા મોટી સાઇઝ હોતી છે આની અંદર આ પ્રકારની. 401 રૂપિયા ભાવ થયો છે. બાકી મસ્ત ક્વોલિટી માલ છે, કાંઈ ઘટે નહીં એવો માલ છે પીળી પત્તીનો. 401 રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો, આજની બજારની તેજી મંદી વિશેની વાત કરી તો મિત્રો, બજારમાં હાલ થોડી એવી મંદી આજે જોવા મળી રહેલી છે. હાલ કાંજી માલની મિત્રો વાત કરીએ તો સુપર ક્વોલિટી માલ હતો, જેના 400 રૂપિયા એક જ માલના બોલાણા છે. બાકી 350, 375 રૂપિયા સુધીના બજાર ભાવ થાય છે. હાલ 360, 61 રૂપિયા સુધીના બજાર ભાવ બોલે છે પીળી પત્તીમાં. અને લાલની વાત કરીએ તો મિત્રો, લાલમાં પણ બજાર એવું ને એવું જ જોવા મળી રહેલું છે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા હવે સોમવારે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.